કરજણ પબ્લિક સ્કૂલના બેદરકારીના બાઉન્ડરી તૂટ્યા, વિદ્યાર્થીઓની જાન સાથેનો ખુલ્લો ખેલ હવે પૂરતું. કરજણ પબ્લિક સ્કૂલની ઘોર અને બેદરકારીનો કાળિયો ચહેરો આખરે ખુલ્લો પડી ગયો છે. અઠ્યાવીસ પેસેન્જરની ક્ષમતા ધરાવતી બસમાં પિસ્તાલીસ છેતાલીસ વિદ્યાર્થીઓને ગોઠવીને તેમને ત્રીસથી પાંત્રીસ કિલોમીટર સુધી ઊભા ઊભા લઈ જવું, આ કોઈ શિક્ષણ સંસ્થાનું કામ કરે છે કે બાળકોના જીવન સાથેનો જુગાર છે? વાલીઓનો ગુસ્સો યોગ્ય છે, કારણ કે આ બેદરકારી નહીં પરંતુ બાળકોની જાણે ઈચ્છા મૃત્યુ યોજના લાગી રહી છે. સરભણ ગામ નજીક વાલીઓએ બસ રોકીને તેને સીધી આમોદ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી અને આ પગલું બતાવે છે કે હવે વાલીઓ શાંત રહેવાના નથી. પ્રશ્ન બિલકુલ સીધો છે, જો આવતીકાલે કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? સ્કૂલ પ્રશાસન કે પછી વિદ્યાર્થીઓની જનસુરક્ષા વેચનારા ખુલ્લા બેદર્સ સિસ્ટમ? આમોદના વિદ્યાર્થીઓ સાથે થતો અન્યાય તો વધુ શરમજનક છે. દાંડા ગામના કેટલાક વાલીઓ દ્વારા આમોદના વિદ્યાર્થીઓને ધમકાવવા અને તેમને સીટ પરથી ઉઠાડી પાછળ ઊભા કરી દેવા જેવી ગુંડાગીરી અને સ્કૂલ પ્રશાસન આ બધું જાણતા હોવા છતાં મૌન છે. વાલીઓએ લેખિત અને મૌખિક રજૂઆતો કરી તેમ છતાં કરજણ પબ્લિક સ્કૂલ ઘોર નિંદ્રામાં જોવા મળી રહી છે. કોઈ મોટી દુર્ઘટના બાદ જ તંત્ર જાગશે. આમોદ પોલીસ સ્ટેશનમાં વાલીઓએ પ્રિન્સિપલને આડે હાથ લીધો તે યોગ્ય જ હતું, કારણ કે પોતાની ફરજમાં નિષ્ફળ રહેલા લોકો પાસે વાલીઓના પ્રશ્નોનો કોઈ જવાબ ન હતો. પૂર્ણ ફી વસૂલ કરી પણ સુરક્ષા શૂન્ય, જવાબદારી શૂન્ય, સંવેદના શૂન્ય. બાળકોનું ભવિષ્ય બનાવવાના બહાને તેમની જાન જોખમમાં મૂકે એવી વ્યવસ્થા કોઈ સ્કૂલ માટે કલંક સમાન છે. વાલીઓ અને વિદ્યાર્થીઓએ મીડિયા સામે રોષ ઠાલવ્યો અને કારણ કે જ્યારે પ્રણાલી સૂઈ જાય ત્યારે અવાજ ઊંચો કરવો ફરજ બની જાય છે. હવે સમય છે કે સ્કૂલ પ્રશાસન પોતાની નિંદ્રામાંથી જાગે, જવાબદારી સ્વીકારે અને બાળકોની સલામતી માટે કડક પગલાં ભરે, નહીતર આવનારા દિવસોમાં વાલીઓનો આ રોષ મોટું જોખમ બનીને ઊભું રહેશે.
શું કહેશો કે બહુ ગંભીર બાબત છે, અઠ્ઠાવીસ પેસેન્જરની બસ છે અને આમોદના પેસેન્જરોને, આમોદના વિદ્યાર્થીઓને દોડા કે દાંડા જે રસ્તામાં ગામ આવે છે તેમ ત્યાં આગળ તેમને ઊભા ઊભા કરી દેવામાં આવે છે અને દંડાને લઈને ઊભા થઈ જાય છે. કેટલા વાલીઓને તેમને ઊભા કરીને ધમકી આપવામાં આવે છે.
આ તો ખોટું છે કે સ્ટુડન્ટને ધમકી ના આપવી પડે, એમ કે સ્ટુડન્ટનો શું વાંક છે? તમારે જે બી પ્રોબ્લેમ હતો મેનેજમેન્ટને તમારે કહેવાનું હતું, સ્કૂલની પ્રિન્સિપલને તમારે વાત કરવાની હતી. સ્ટુડન્ટને જોર જબરદસ્તી ધમકી કરીને મતલબ નથી. એવી રીતે તો જગ્યાનું સોલ્યુશન આવે જ નહીં. ને દરેક છોકરા ફીસ ભરી છે તો દરેકના સીટ મળવી જરૂરી જ છે. કોઈ ફ્રીમાં તો ટ્રાવેલિંગ કરતું નથી. એટલે એવું ના હોય કે તમે ઊભા થાઓ ને અમારા છોકરા બેસે. એમને દાંડાવાળાને, પેરેન્ટ્સને બી સમજવું પડે કે આપણે જે પ્રોબ્લેમ છે પ્રિન્સિપલ સાથે સોલ્વ કરાય, ના કે સ્ટુડન્ટ સાથે.
તો શું આપણે આવનાર સમયની અંદર શું તમારી રજૂઆત રહેશે બેન?
સોલ્યુશન લાવે, કાં તો બસ નાની પડતી હોય તો બીજી ટ્રાન્સપોર્ટેશન માટે બસ મુકાવે, કે એક જ બસમાં આટલા બધા સ્ટુડન્ટને ના ટ્રાવેલિંગ કરી શકે ને. મિનિમમ સીટ છે, દરેક સ્ટુડન્ટને દરેક સીટ મળવી જરૂરી છે. ને કલાકનો રસ્તો ટ્રાવેલિંગ છે, તે કલાક છોકરું વજન, બેગ વજન લઈને ઊભું તો ના રહી શકે.
કેટલા કિલોમીટર તમારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે?
ત્રીસ કિલોમીટર
ત્રીસ કિલોમીટર થાય આમોદથી.
આવવા જવાનું કે ખાલી જવાનું?
ના, જવાનું.
જવાનું જવાનું ત્રીસ કિલોમીટર, આવવાનું ત્રીસ. ને એમ બી બે વાગે સ્કૂલ છૂટે છે તો ચાર વાગે ઘરે આવે છે. સૌ પહેલા આમોદના સ્ટુડન્ટને લેવામાં આવે ને હવે લાસ્ટ આમોદના સ્ટુડન્ટને ડ્રોપ કરવામાં આવે, એટલે આખું બે કલાક ટ્રાવેલિંગ કરે છે છોકરા. એટલે આવું છે, એટલે થોડુંક આ મેનેજમેન્ટનું પ્રોબ્લેમ છે, એટલે સોલ્યુશન લાવવું જરૂરી છે.
શું નામ તમારું?
મારું નામ હિનેશ પટેલ છે અ, અને મારી છોકરી અહીંયા ફિફ્થ સ્ટેન્ડર્ડમાં કેપીએસમાં અભ્યાસ કરે છે. આજ રોજ અ, સ્કૂલ બસ એક તો પહેલાં તો બાળકો એમાં ઓવરલોડ જાય છે, બેસવા માટે જગ્યા નથી રહેતી. એના કારણે આજુબાજુના ગામના છોકરાઓના માતા પિતાઓ સાથે અમારો ઇન્ટરનલ ઇસ્યુ થાય છે, સંબંધો બગડે છે. ને આ રજૂઆત વારંવાર સ્કૂલ મેનેજમેન્ટ પ્રિન્સિપલને પણ કરવામાં આવી છે, પણ આટલું કહેવા છતાં આજ સુધી હજી કોઈક પરફેક્ટ એનું સોલ્યુશન આવ્યું મળ્યું નથી. તો અમે એ જ આશા રાખીએ છીએ કે એનું વહેલી તકે કોઈક નિરાકરણ લાવે, કારણ કે હવે આ વસ્તુ આગળ વધારે વધે છે અને જેના કારણે અમારા ઇન્ટરનલ સંબંધો બગડે છે. આજુ ગામ આજુબાજુ ગામના જે બી છોકરાઓ આવે છે, એમના બાળકો પણ ફીસ ભરીને એમને પણ બેસવાનો એટલો જ અધિકાર છે, પરંતુ બસમાં એટલી જગ્યા છે નહીં કે બધા સીટમાં બેસી શકે. તો સ્કૂલ મેનેજમેન્ટની એ રજૂઆત છે કે યા તો એને સ્કૂલ બસ મોટી કરો વધારે સીટરની, જેના કારણે દરેક સ્ટુડન્ટ આરામથી બેસીને જઈ શકે.
સાંભળવામાં એવું મળ્યું છે કે પિસ્તાલીસ પિસ્તાલીસ છોકરા બાળકોને અહીંયાથી ભરીને જાય છે અને અઠ્ઠાવીસ જ પેસેન્જરની કેપેસિટીની બસ છે.
હા, બિલકુલ હશે. બસ નાની જ છે, એમાં કોઈ ઇશ્યુ નથી. અ, એના માટે એમને કમ્પલસરી બસની સીટિંગ વધારે થાય એ પ્રમાણે વ્યવસ્થા કરવી જોઈએ.
એ સિવાય બીજા વિદ્યાર્થીઓનો બી ઘણા બધા પ્રોબ્લેમ છે કે બેગ ઉચકીને અહીંથી વજન વધારે જાય છે અને ઊભા ઊભા જવું પડે છે.
હા, એ જગ્યાના અભાવને કારણે એ વસ્તુ રહેવાની. બેગમાં આજે જોવા જઈએ તો સ્કૂલનો લોડ, જનરલી આજનો અભ્યાસ એટલો બધો છે કે બેગનું વજન એમના કરતાં વધારે પડતું લેવામાં આવે છે. તો એક તો એનું ભાર ઉઠાવવાનો ને એમાંય જગ્યા ના મળે, એટલે બહુ બહુ એમને ઘણી બધી તકલીફો થાય છે બસમાં ઉભું રહેવામાં.
શું રજૂઆત છે હવે તમારી?
બસ, મેનેજમેન્ટ સાથે જ છે. સ્કૂલ પ્રિન્સિપલને એક રિક્વેસ્ટ છે કે બસ આનું વહેલી તકે કંઈક સોલ્યુશન લાવો, બસ મોટી કરો, જેથી આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય ને દરેક સ્ટુડન્ટ આરામથી અપડાઉન કરી શકે સારી રીતના.
રિપોર્ટર રંગુની જાકીર, ભરૂચ.